રેલ્વે વિજિલન્સની ટીમે રેલવેની ઈ ટિકિટ બનાવવાનું મસમોટું કોભાણ ઝડપી પાડ્યું છે વિજિલન્સની ટીમે ચાર પોઈન્ટ પચાસ કરોડના કોભાણને ઝડપી પાડી મહિલા સહિત બે એજન્ટ વિરુદ્ધ ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ધરપકડ કરી હતી સુરતમાં ફરી મોટું કોભાણ ઝડપાયું છે રેલ્વેની એટલે કે આઈઆરસીટીસી

ચાર પોઈન્ટ પચાસ કરોડનું કૌભાંડ ઝડપાયું છે હાલ તો મુંબઈની વિજિલન્સની ટીમના દરોડામાં કરોડોનું કૌભાંડ આચરણ રાજેશ મિત્તલ અને કૃપા દિનેશ પટેલ ઝડપાતા તેઓની ઉમરા પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી